ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પરિણામો આવી ચૂક્યા છે અને આ પરિણામોએ સૌ કોઈને ચોંકાવ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું હેટ્રિકનું સ્વપ્ન રોડાયું છે અને આ વખતે કોંગ્રેસનું ખાતું બનાસકાંઠા બેઠક પરથી ખુલ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે બનાસકાંઠા બેઠક પરથી જીત પ્રાપ્ત કરી છે, પરંતુ કેટલાક ગુજરાતના મતદારો એવા હતા કે જેઓ મત આપવા માટે ગયા પણ તેમણે કોઈ પણ ઉમેદવારની પસંદગી ના ઉતારી, ઉમેદવારોને જાકારો આપ્યો અને નોટાને મત આપ્યા. નોટાને આ વખતે ગુજરાતમાં કેટલા મત મળ્યા છે, કયા કયા જિલ્લાઓ આમાં મોખરે છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટી માટે આ વખતે લોકસભાની ચૂંટણીમાં સૌથી માઠા સમાચાર બનાસકાંઠા બેઠક પરથી મળ્યા. બનાસકાંઠા બેઠક પર બનાસના બેન ગેનીબેને ત્યાંથી જીત હાંસલ કરી ને આ વખતે કોંગ્રેસે પણ પ્રથમ ખાતું ગુજરાતમાં ખોલાવ્યું છે. તેને લઈને કોંગ્રેસના લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ઊંઘ હરામ થઈ ચૂકી છે. હવે જે મતદારો મત આપવા માટે ઘરેથી તો નીકળ્યા છે, પરંતુ તેમણે કોઈ ઉમેદવારોની પસંદગી ના ઉતારી, તેમણે ઉમેદવારોને જાકારો આપ્યો અને નોટાને મત આપ્યો. તેની પાછળ પણ ઘણા બધા કારણો હોઈ શકે છે. કેટલાક મતદારોની વ્યક્તિગત ઈચ્છા, જે તેમના વર્ષોથી અધૂરા રહેલા કામો હોય તે પૂર્ણ ના થતાં તેમની પણ નારાજગી હોઈ શકે અને તેને લઈને તેમણે નોન ઓફ the અબોવનું બટન પસંદ કર્યું. વાત કરીએ તો ગુજરાતમાં 2.78 કરોડ મતદારોએ મત આપ્યા, તેમાંથી 4.5 લાખથી વધુ મતદારોએ નોટાનું બટન પસંદ કર્યું. કેમ? એક લોકશાહીના પર્વની તમામ લોકો ઉજવણી કરી રહ્યા છે. તમામ લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો, પણ કેટલાક લોકોએ નોટામાં બટન દબાવીને પોતાનો ગુસ્સો, પોતાની નારાજગી પણ ઉમેદવારો પ્રત્યે વ્યક્ત કરી. તેમાં ખાસ કરીને જે જુદા જુદા જિલ્લાઓમાં વાત કરીએ તો adivasi વિસ્તારો નોટાના બટન દબાવવામાં મોખરે જોવા મળ્યો. આ સૌથી ચિંતાજનક સમાચાર છે. આમ adivasi વિસ્તારોમાં જેવી રીતે આ વખતે મતદાનનો ગ્રાફ ઊંચો જોવા મળ્યો છે, તમામ જગ્યાએ જેવી રીતે adivasi મતદારો ઘરેથી બહાર નીકળીને મત કરવા માટે પહોંચ્યા છે, પરંતુ નોટાના બટનમાં પણ તેમની સંખ્યા પ્રથમ ક્રમે છે. ખાસ કરીને હવે જે જિલ્લાઓની વાત કરીએ જ્યાં નોટાના બટન દબાવવાથી ઉમેદવારોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો અને કેટલાક જગ્યાએ તો હાર જીતનું જે પ્રમાણ હોય તે આ નોટાના કારણે પણ થયું છે. તેમાં સૌપ્રથમ વાત કરીએ તો dahood બેઠક ઉપર 34,928 જેટલા nota ઉપર મત પડ્યા છે.
chotaudepur ઉપર 29,615 મત પડ્યા છે. ભરૂચમાં 23,283 જેટલા nota ઉપર મત પડ્યા છે. બનાસકાંઠામાં 22,160 જેટલા મત પડ્યા છે. ગાંધીનગરમાં 22,005 જેટલા મત nota પર પડ્યા છે. સાબરકાંઠામાં 21,076 મત પડ્યા છે. નવસારીમાં 20,462 જેટલા મત પડ્યા છે. પંચમહાલમાં 20,103 જેટલા મત પડ્યા છે. ખેડા જિલ્લામાં 18,824 જેટલા મત પડ્યા છે. ભાવનગરમાં 18,765 જેટલા મત પડ્યા છે. કચ્છમાં 18,604 જેટલા મત nota પર પડ્યા છે. વલસાડમાં 18,388 મત, પાટણમાં 16,782 મત, જેમાં જે ભરતસિંહ ડાભી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેમને 29,000ની લીડ સાથે ત્યાંથી જીત હાંસલ થઈ છે. બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર જે સતત આગળ ચાલી રહ્યા હતા, તે હારનો સામનો કરવો પડ્યો. તેની પાછળ nota પણ એક જવાબદાર કારણ માનવામાં આવી રહ્યું છે. ત્યારબાદ આણંદ બેઠક ઉપર 15,930 નોટામાં મત પડ્યા. રાજકોટમાં 15,922 જેટલા મત પડ્યા. જૂનાગઢમાં 14,013 જેટલા nota પર મત પડ્યા. અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો 14,060 જેટલા મત nota પર પડ્યા. ત્યારબાદ પોરબંદરની વાત કરીએ તો 13,004 જેટલા મત nota પર પડ્યા. સુરેન્દ્રનગરમાં 12,796 જેટલા મત nota પર પડ્યા. મહેસાણામાં 11,626 જેટલા મત nota પર પડ્યા. અમરેલીમાં 11,349 મત nota પર પડ્યા. જામનગરમાં 11,084 અને અમદાવાદ પૂર્વમાં 10,513. હવે ખાસ કરીને જે તમામ જિલ્લાઓ જે 26 લોકસભા બેઠકમાંથી 25 લોકસભા બેઠક ઉપર જ્યાં ચૂંટણી યોજાઈ હતી ત્યાં nota ઉપર સૌથી વધારે મત છે જે પડ્યા હોય તો તે dahood જિલ્લો, chotaudepur જિલ્લો, bharuch જિલ્લો, જે adivasi પ્રભુત્વ ધરાવતો જિલ્લાઓ છે ત્યાં nota ઉપર લોકોએ વધારે મત આપ્યા. ત્યારબાદ શહેરી વિસ્તારોમાં nota ઉપર મત ઓછા પડ્યા. ત્યાંની અહીંના લોકોએ જેવી રીતે મતદાન તો કર્યા છે, પરંતુ જે ગામડાઓમાં વધારે મતદાન થયું છે તેને ક્યાંક ને ક્યાંક અસર, ક્યાંક ને ક્યાંક ફાયદો છે તે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને થતો દેખાયો છે. હવે આ nota ઉપર મત આપવા પાછળનું કારણ મતદારોની નીરસતા, નારાજગી, ઉમેદવારો તેમની જે આશા અપેક્ષા હતી તેના ઉપર ખરા ન ઉતર્યા, ઘણા બધા ફેક્ટરો છે, પરંતુ આ ગુજરાત માટે ખૂબ જ ચિંતાજનક સમાચાર છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.